porbandar વીરભનુની ખાંભીથી શરૂ કરી અને રાણા સાહેબ બાપુના બંગલા સુધી 5 મંદિરોની સફાઈ હાથ ધરવામાં આવી હતી. વિવિધ સેવાકીય સંગઠનના બહેનોએ રાષ્ટ્ર સેવા સમિતિ સાથે સંગઠનમાં મળી અને આ શિવ મંદિરોની સફાઈનું સેવા કાર્ય હાથ ધર્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્ર સેવિકા સમિતિના બહેન જિલ્લા કાર્યવાહિકા રાધાબેન ચૌહાણ અને સહજિલ્લા કાર્યવાહિકા વર્ષાબેન ગોહિલની ઉપસ્થિતિ રહી હતી. ત્યારબાદ સેવા કાર્યમાં જોડાયેલ નીતાબેન જોશીએ આ કાર્યક્રમમાં કયા હેતુથી કરવામાં આવ્યો છે તેના વિશે સમજાવતા કહ્યું હતું કે અહલ્યાજી હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે વર્ષભર બધા સંગઠનોએ સાથે મળીને અનેક પ્રકારની સેવા કરવાની હોય છે. લોકમાતા અહલ્યાજી ન્યાયના દેવી હતા. તે તટસ્થ રીતે ન્યાય આપતા અને જ્યારે પણ ન્યાય આપતા ત્યારે તેમના હાથમાં શિવલિંગ રાખતા, તે આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ. તે શિવભક્ત હતા, યુદ્ધ વિદ્યામાં પારંગત હતા. તે સમયે મારવા સામ્રાજ્યની રાણી અહલ્યા હોલકર સામે અનેક રાજાઓ યુદ્ધ કરવા તૈયાર હતા, ત્યારે તાત્કાલિક 800 બહેનોને કૌશલ્યવર્ધક ટ્રેનિંગ આપી યુદ્ધ વિદ્યા શીખવાડી અનેક રાજાઓને હરાવી જીત મેળવી હતી. અહલ્યાજી હોલકરે કિસાન ભાઈઓને ન્યાય આપ્યો હતો. અનેક ગૌશાળા ખોલાવી અનેક અન્ન ક્ષેત્ર ચાલુ કરાવ્યા હતા. કેટલાય મંદિરોના જીર્ણોદ્ધાર કર્યા હતા. આપણે જે મહેશ્વરી સાડી પહેરીએ છીએ તે સાડી અહલ્યાજી હોલકર તે સમયે બહેનોને રોજગારી મળી રહે ને આર્થિક રીતે સહાય મળી રહે તે માટે મહેશ્વરી સાડી ભંડાર ચાલુ કરાવી બહેનોને રોજગારી આપી હતી. પોતે ખુદ જીવનમાં અનેક પરિસ્થિતિઓનો સામનો કરી પસાર થઈ રહ્યા હતા. અહલ્યાજી હોલકર બહેનોને સારી રીતે સમજી શકતા હતા. વિધવા બહેનો માટે નવા નિયમો બહાર પાડ્યા કે તેમના પતિનું અવસાન થાય ત્યારબાદ બધી મિલકત પોતે જ રાખવાની રહેશે, રાજ્યમાં જમા કરાવવાની નહીં રહે. સતી પ્રથા બંધ કરાવી ભારતના શક્તિશાળી વીરાંગનાઓની સાથે અહલ્યાજી હોલકરને લોકમાતાનું બિરુદ મળ્યું હતું. આવી અનેક વાતો કરતા નીતાબેન જોશીએ આ કાર્યક્રમમાં પધારેલ બીજા બહેનોની પણ યાદીની નોંધ લીધી હતી.
નમસ્કાર. આજ રોજ 1 સપ્ટેમ્બર અને રાષ્ટ્ર સેવા સમિતિ દ્વારા આયોજિત મંદિરોની સેવા કાર્યની સફાઈ કરવા માટે પોરબંદરથી વીર ભનુની ખાંભીથી શરૂઆત કરી અને પેરેડાઇઝ પાગાબાપા આશ્રમ અને છેલ્લે પેલા રાણા સાહેબ બાપુના બંગલા સુધીના દરેક મંદિરોમાં સફાઈ કરવામાં આવી છે રાષ્ટ્ર સેવિકા સમિતિના બહેનો દ્વારા. અને આ સેવા કાર્યમાં વિશ્વ હિન્દુ પરિષદ અને અનેક સેવાકીય સંસ્થાઓમાં બધા ઉપસ્થિત છે, તો બધા બહેનોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આ કાર્યના હેતુ, આનો હેતુ કે અહલ્યાજી હોલકર, લોકમાતા અહલ્યાજી હોલકરની 300મી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે આખું વર્ષ દરમિયાન આપણે આ કાર્યક્રમ કરવાના છે, તો આ કાર્યક્રમમાં બધાનો સાથ સહકાર મળી રહે એવી હું નીતાબેન જોશી અનેક સેવાકીય સંસ્થા પાસેથી આશા રાખું છું. ભારતના શક્તિશાળી વીરાંગના એવા આપણે અહલ્યાજી હોલકર, મરાઠા સામ્રાજ્યના રાણી, જેમને સમય આવ્યો યુદ્ધ કરવાનો ત્યારે અનેક માતાઓને, અનેક બહેનોને તૈયાર કર્યા છે. 800 બહેનોને અહલ્યાજી હોલકરે શૈક્ષણિક અને યુદ્ધની ટ્રેનિંગ આપેલી છે. કૌશલ્યવર્ધક ટ્રેનિંગ આપી અને અહલ્યાજી હોલકરે યુદ્ધ કર્યું છે અને યુદ્ધમાં વિજેતા બન્યા છે. સાથે સાથે એમને અન્નક્ષેત્ર અને ગૌશાળા પણ ખોલી છે. આપણે બધાને ખ્યાલ છે અહલ્યાજી, લોકમાતા અહલ્યાજી હોલકર, જે વીરાંગનાઓની સાથે, ભારતના અનેક વીરાંગનાઓની સાથે અહલ્યાજી હોલકરે અનેક સેવા કાર્ય કર્યા છે, મંદિરોના જીર્ણોદ્ધાર કર્યા છે. એવા અહલ્યાજી હોલકરના 300 વર્ષ નિમિત્તે આપણે આ જન્મ જયંતિ નિમિત્તે આખું વર્ષ આ બધા સેવા કાર્ય કરવાના છે. અહલ્યાજી હોલકરે મહેશ્વરી સાડીનું બહેનોને ઉદ્યોગ આપવા માટે, ગૃહ ઉદ્યોગ આપવા માટે મહેશ્વરી સાડી ભંડાર એમને બહેનોને ખોલી અને એમને રોજગારી અપાવી છે. આવા આપણા અહલ્યાજી હોલકરની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ આપણે સેવા કરીએ. અને સાથે સાથે અહીં જે આ કાર્યક્રમના નિમિત્ત છે રાધાબેન ચૌહાણ જે જિલ્લા કાર્યવાહિની છે, વર્ષાબેન ગોહેલ જે સહકાર્યકારિણી છે, એમની ઉપસ્થિતિ છે. તો આપણે એમના માર્ગદર્શન નીચે આપણે બધા ચાલી અને આ બધા કાર્ય કરશું. અને બસ આ જ રીતે અહલ્યાજી હોલકરને કોણ નથી જાણતા કે ન્યાયના દેવી અહલ્યાજી હોલકર, જેના ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ કે શિવલિંગ હાથમાં લઈ શિવના પૂજારી, આવા શિવ ભક્ત એવા અહલ્યાજી હોલકરની 300મી જન્મ જયંતિ નિમિત્તે આપણે સેવા કાર્ય કરીએ અને ભારત માતાની જય બોલાવીએ. ભારત માતાની જય, વંદે માતરમ, વંદે માતરમ.
સત્સંગ મંડળના બહેનોને પણ નીતાબેન જોશી દ્વારા અહલ્યાજી હોલકર વિશે સત્સંગના માધ્યમથી ચર્ચા દ્વારા સમજાવવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.